નમસ્કાર, નમસ્તે વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું વિશાલ સર વાઢેલ, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ocean coaching classes online platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran seven vishay ganit ચેપ્ટર નંબર અગિયાર ઘાત અને ઘાતાંકમાં swadhyay અગિયાર પોઈન્ટ એક દાખલા નંબર પાંચ અને છ. ખૂબ જ સરસ મજાના અને ઇમ્પોર્ટન્ટ દાખલાઓ છે અને આ દાખલાઓ તમને એક્ઝામમાં પૂછાય તેવા છે, એટલે આ દાખલાઓ શીખી લેવા જરૂરી છે. દાખલા નંબર ત્રણ અને ચાર જે રીતે કાઉન્ટિંગ કર્યું તે જ પેટર્નમાં આ દાખલાઓ આવશે, બરાબર છે? રેડી છો ને દાખલા ગણવા માટે? તો રેડી થઈ જજો અને વિડીયોને લાઈક કરી દેજો, તમારા દોસ્તો મિત્રોને મેક્સિમમ શેર કરજો અને તમને જે કાંઈ લાગે તે વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, બરાબર છે? કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી અને આ વિડીયો મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ઓકે, ચાલો તો શરૂ કરીએ અગિયાર પોઈન્ટ એક દાખલા નંબર પાંચ. શું આપી છે રકમ? તે નીચેના દરેકના અવિભાજ્ય અવયવ પાડીને, જોજો કેવા અવિભાજ્ય અવયવ પાડીને તેના અવયવોને ઘાતના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો અવિભાજ્ય સંખ્યા વિશે અગાઉના લેક્ચરમાં પણ શીખવાડેલું ને હજી પાછી તમને એક થી ત્રીસ વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓ આપી દઉં છું, યાદ રાખી લેજો, ગોખી નાખજો. આમ તો એક થી સો સુધીની આવડવી જોઈએ તમને, પણ એક થી ત્રીસ તો કમ્પલસરી આમ સૂતા હોય ને, ઊંઘમાં હોય ને ત્યાંથી જગાડે ને તોય આવડવી જોઈએ. સમજાય છે વાત? એ રીતને આપણે પાકી કરી લેવાની. જો દસ જ થાય, એક થી ત્રીસ વચ્ચે કેટલી આવે અવિભાજ્ય સંખ્યા? દસ જ અવિભાજ્ય સંખ્યા આવે છે. કઈ કઈ આવે? તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ ને ઓગણત્રીસ. રેવડી? જો એકદમ ઈઝી વસ્તુ છે. ત્રણ, તેર, સાત, સત્તર, તેર નું ત્રેવીસ, અહીંયા ઓગણીસ તો ઓગણત્રીસ, બરાબર છે? તો યાદ એક્સ્ટ્રા કઈ રાખવાની? બે, પાંચ, અગિયાર, સત્તર અને સાત. સોરી, સાત સત્તર તો થઈ ગયા, એટલે બે અને અગિયાર જ એક્સ્ટ્રા થશે, બરાબર છે? તો બે અગિયાર અલગ રીતે છે, બાકી ત્રણ, તેર, ત્રેવીસ, પાંચ, પછી સાત, સત્તર, ઓગણીસ, ઓગણત્રીસ. પણ મેં કીધું એમ એની કરતા યાદ રાખવાની રીત કઈ છે? એક થી દસ માં કઈ કઈ? તો બે, ત્રણ, પાંચ, સાત. અગિયાર થી વીસ માં અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, એકવીસ થી ત્રીસ માં ત્રેવીસ, ઓગણત્રીસ. બસ આટલું યાદ રાખી લેવાનું છે, બરાબર છે? રેડી? ચાલો તો હવે અવિભાજ્ય અવયવની વાત થાય છે અહીંયા. તો અવિભાજ્ય અવયવ પાડવા મતલબ કે આપણને માટે બીજું આવડવું જોઈએ વિભાજ્યતાની ચાવી.
શું આવડવું જોઈએ? વિભાજ્યતાની ચાવી. હું બધી વિભાજ્યતાની ચાવીઓ બોલી રહ્યો છું ખાલી, અને તમારે વિભાજ્યતાની ચાવી, અવિભાજ્ય સંખ્યા ને બધું શીખવું જ હોય તો મારા જ પોતાના ધોરણ છ ના ચેપ્ટર નંબર ત્રણ ના થિયરીના ત્રણ ભાગો છે. થિયરીના ત્રણ ભાગ છે. એ ત્રણ ભાગ જોઈ લેશો ને એટલે એમાંથી તમને વિભાજ્યતાની ચાવી, અવિભાજ્ય સંખ્યા, લસા ગુસા એ બધી જ બાબતની જાણકારી મળી જશે. રેડી છે? તો એ વસ્તુ ખાસ જોઈ લેવા વિનંતી. બરાબર છે? વિભાજ્યતાની ચાવી તમારે શીખવી છે તો ત્યાંથી શીખી શકાય, પરંતુ અત્યારે હું વિભાજ્યતાની ચાવીઓ બોલી રહ્યો છું. ચાલો તો આપણે જોતા જઈએ કે જો બે ની ચાવી કોઈ સંખ્યાને બે વડે ક્યારે ભાગી શકાય? જો એના એકમનો અંક એકમનો અંક શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય, શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય ત્યારે તે સંખ્યાને બે વડે ભાગી શકાય. ત્યારબાદ નેક્સ્ટ વાત કરીએ ત્રણ વડે, તો અંકો હોય તેનો સરવાળો, અંકોનો સરવાળો ત્રણનો અવયવી, અંકોનો સરવાળો શું? ત્રણનો અવયવી હોવો જોઈએ. ચાલો ત્રણ પછી ચારની ચાવી આપણે રિવાઇઝ કરી લઈએ ફટાફટ. તો ચારની ચાવી શું આવે? છેલ્લા બે અંકો, છેલ્લા બે અંકો ડબલ ઝીરો હોવા જોઈએ. કેવા? ડબલ ઝીરો અથવા તો અથવા તો ચાર વડે વિભાજ્ય હોવા જોઈએ. શેના વડે? ચાર વડે નિશેષ વિભાજ્ય હોવા જોઈએ. ચાર વડે નિશેષ વિભાજ્ય હોવા જોઈએ. ચાલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પાંચની ચાવી. એકમનો અંક શું હોવું જોઈએ? ઝીરો અથવા તો ઝીરો અથવા તો પાંચ વડે પાંચ હોવું જોઈએ. ઝીરો અથવા પાંચ હોવું જોઈએ. છ ની ચાવી, છ ની ચાવી તો સાવ સહેલી છે, રમતા રમતા હવને આવડે કે બે અને ત્રણ બંનેની ચાવી લાગવી જોઈએ. બે અને ત્રણની ચાવી લાગે તો જો બે ની લાગવી જોઈએ અને ત્રણની લાગવી જોઈએ તો શું થાય? ઓટોમેટિક છ ની ચાવી પણ લાગી જાય. સાત વિશે આપણે કઈ બહુ ભણતા નથી, આવે છે ખરી પણ આપણે ડીપમાં જતા નથી. ચાલો તેના વડે સીધું ભાગી લેવાનું. ત્યારબાદ આવશે આઠની ચાવી. તો શું કે છે? છેલ્લા ત્રણ અંકો, છેલ્લા ત્રણ અંકો શું હોય? ઝીરો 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 હોવા જોઈએ અથવા તો અથવા તો આઠ વડે વિભાજ્ય હોવા જોઈએ. આઠ વડે શું હોવા જોઈએ? વિભાજ્ય હોવા જોઈએ. પછી આવશે નવની ચાવી. નવ શું કહે છે? ચલો નવની ચાવીમાં આપણે પેન બદલી લઈએ. નવની ચાવી એમ કહે છે અંકોનો સરવાળો, અંકોનો સરવાળો નવનો અવયવી હોવો જોઈએ, નવનો અવયવી હોવો જોઈએ. ચાલો ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈ લઈએ. હવે દસની ચાવીમાં તો બધાને ખબર હોય કે એકમનો અંક ઝીરો હોવો જોઈએ. શું છે? છેલ્લો એકમનો અંક મીંડું, એટલે ઝીરો વડે ભાગી શકાય. અગિયારની ચાવી, અગિયારની ચાવી સાવ સહેલી છે. અગિયારની ચાવી શું? કે એકી સ્થાનના અંકોનો સરવાળો, એકી સ્થાનના અંકોનો સરવાળો અને પછી બીજું કરવાનું બેકી સ્થાનના અંકોનો સરવાળો. જોજો, એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોનો સરવાળો, આ બેનો લઈ લેવાનો તફાવત. તફાવત એટલે કે બાદબાકી. મોટામાં નાનું બાદ કરી દેવાનું. જો એકી સ્થાનના અંકોનો સરવાળો મોટો છે અને બેકીનો નાનો છે, તો એકી સ્થાનના અંકોનો સરવાળામાંથી બેકી સ્થાનના અંકોનો સરવાળો બાદ કરી દેવાનો અને જવાબ કેટલો મળવો જોઈએ? કાં ઝીરો મળવો જોઈએ અથવા અગિયારનો અવયવી. શું હોવો જોઈએ? અગિયારનો અવયવી. રેડી? અવયવી લખેલું છે. રેડી? ચલો, તો આ થઈ ગઈ આપણી બધી જ ચાવીઓ. રેડી છે? ચાલો હવે ભાગાકાર કરવા માટે આપણે બહુ સિમ્પલ પડશે ને ફટાફટ કામ થશે. જોઈએ, ચાલો આપણે ભાગવું છે શાના વડે? છસો ને અડતાલીસ ને ભાગવાનું છે. ચાલો, તો છસો અડતાલીસ ના અવયવ પાડવા એનો મતલબ એવો થાય કે આપણે બે થી ચાલુ કરવાના હોય ભાગાકાર, બરાબર? છસો અડતાલીસ ને બે વડે ભાગી શકાય? હા સાહેબ, ભાગી શકાય. કઈ રીતે ભાગી શકાય? તો ચાલો, ત્રણ દુ છ, બે દુ ચાર, ચાર દુ આઠ. રેડી? ચાલો હવે ફરી પાછા એકમનો અંક ચાર હોવાથી બે વડે ભાગી શકાશે. ચાલો બરાબર, છસો અડતાલીસ ને બે વડે ભાગી શકાય એનું કારણ શું છે? આઠ છે એ બેકી સંખ્યાનો અંક કહેવાય, એકમનો અંક છે એ બેકી સંખ્યા છે. ઓકે, ચાલો જોઈએ ત્રણ બે ચાર, તો અહીંયા આપણે ત્રણસો ચોવીસ એકમનો અંક ચાર હોવાથી બે વડે ભાગી શકાય, તો બે વડે ભાગી. તો પેલા બે સંખ્યાને ડાયરેક્ટ ભાગીએ તો સોળ દુ બત્રીસ ચાર, સોરી સોળ દુ બત્રીસ, બે દુ ચાર. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. હવે આપણે ફરી પાછું ભાગાકાર કરવાનો, એટલે કે એકસો બાસઠ ને ભાગવાના છે, તો બે એકમનો અંક બે હોવાથી બે વડે ભાગી શકાય. આઠ દુ સોળ, બે એકા બે. હવે તો એક્યાસી આવ્યો એટલે ખ્યાલ આવે છે કે સાહેબ એક્યાસી એટલે ત્રણ ની ચાર ઘાત કહેવાય, કેમ કે એક્યાસી એટલે નવે નવે એક્યાસી, આ બધું ત્રણ ત્રણ વડે ભગાતું જાય. ઓકે, અગાઉના ગઈકાલના દાખલામાં પણ એક્યાસી આવ્યો હતો, યાદ હોય તો. ચાલો એક્યાસી ને ત્રણ વડે ભાગો તો જવાબ મળે સત્યાવીસ. હવે સત્યાવીસ ને ત્રણ વડે ભાગશો એટલે જવાબ મળશે નવ.
અને નવ ને ત્રણ વડે ભાગશો તો જવાબ મળશે ત્રણ, અને ત્રણ ને ત્રણ વડે ભાગશો તો જવાબ મળશે એક. ચાલો અહીંયા હવે જોઈ લેવાનું કે છસો અડતાલીસ બરાબર બગડા જેટલી વાર આવ્યો એટલા ગુણાકારમાં લખી નાખો. પહેલા એક બે અને ત્રણ વખત, એક બે ને ત્રણ વખત બગડા આવેલા છે. તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા, પછી ત્રણ ચેક કરો, એક બે ત્રણ ને ચાર. તગડા કેટલી વાર આવ્યા? ચાર વાર. એક બે ત્રણ ને ચાર. તેથી જો અવિભાજ્ય અવયવોના ઘાત સ્વરૂપે દર્શાવવાનું કીધું. શું કીધું? અવિભાજ્ય અવયવ પાડીને તેના અવયવોને ઘાતના ગુણાકાર સ્વરૂપે. તો અહીંયા બે ની કેટલી ઘાત થઈ જાય? એક બે અને ત્રણ વખત, તો બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ ની કેટલી ઘાત? ચાર ઘાત. રેડી? ચાલો આ બનશે આપણો જવાબ. ક્લિયર થાય છે? ઓકે, જોઈએ નેક્સ્ટ દાખલો ચારસો પાંચ. તો ચારસો પાંચ જોતાની સાથે જ મગજ એમ કહી દે કે સાહેબ એકમનો અંક બે નથી એટલે બે વડે ન ભગે. તો બે વડે ન ભગે તો બે પછીની અવિભાજ્ય સંખ્યા કઈ? ત્રણ. તો ત્રણ વડે ચેક કરવાનું, ચારસો પાંચ સરવાળો કરો, ચાર વત્તા ઝીરો ચાર અને ચાર વત્તા પાંચ એટલે નવ. તો નવ છે તે ત્રણના ઘડિયામાં આવે છે. સરવાળો કર્યો, અંકોનો સરવાળો કેટલો મળ્યો? નવ મળ્યો. તે ત્રણના ઘડિયામાં આવે છે એટલે તે કેટલા વડે ભગાશે? ત્રણ વડે ભગાશે my dear friends. ચાલો તો ભાગી દઈએ તેને ત્રણ વડે, એકદમ ઈઝી છે. ત્રણ વડે ભાગીએ. ચાલો તો શું થાય? ત્રણ એકા ત્રણ, ચાર માંથી ત્રણ જાય એક વધે, એક ને ઝીરો એટલે દસ. ત્રણ તેરી નવ, દસ માંથી નવ જાય એક વધે, એક ને પાંચ પંદર, ને પાંચ તેરી પંદર. રેડી? ચાલો કઈ પ્રોબ્લેમ ના સાહેબ. તો ચારસો પાંચ બરાબર છે. ચાલો એકસો પાંત્રીસ આવો. એકસો પાંત્રીસ ને ચેક કરી લ્યો. હલો એકસો પાંત્રીસ તો ત્રણ વડે ભગાઈશ તો એ કહેશે હા. કેમ? કેમ કે એક ને ત્રણ ચાર, ચાર ને પાંચ નવ, નવ છે ત્રણ ના ઘડિયામાં આવે છે, હા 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 આવે છે, તો ભાગી નાખવાનું છે. ચાલો તો ભાગી નાખીએ ત્રણ વડે, તો ચાર તેરી બાર, તેર માંથી બાર જાય એક વધે, એક ને પાંચ પંદર, તો પાંચ તેરી પંદર. સમજાય છે ને કઈ રીતે ભાગાકાર કરું છું? જો આ રીતે ભાગાકાર કરું છું, હું સ્પીડમાં કરું છું થોડું, કે ત્રણ વડે ભાગવાનું હોય તો ચાર તેરી બાર, તેર માં બાર જાય એક વધે. હું બોલું ને કે એક વધે, યા ઉપરથી ઉતાર્યા પાંચ, તો પાંચ તેરી પંદર, પંદર માં પંદર ગયા ઝીરો, તો પિસ્તાલીસ.
દેખાય છે? આ હોય એક ટ્રિક્સ કે easily and speedy how to do division, એટલે કે કઈ રીતે સ્પીડમાં ભાગાકાર કરી શકાય એક્ઝામની અંદર. રેડી? ચલો પિસ્તાલીસ, હવે તો આખા ગામને આવડે, ત્રણ વડે ભાગી શકાય. પંદર તેરી પિસ્તાલીસ. ચાલો આગળ તો સાહેબ લખો ને પાંચ તેરી પંદર. કે હજી લખો ને સાહેબ. મેં કીધું હું લખો? એ કે લખો પાંચ એકા પાંચ. રેડી? અહીંથી તો આવડવા માંડે ને હવે. સાવ સહેલું. જો ધોરણ દસ ની અંદર આના માટેના બે માર્ક્સ નો એક દાખલો પૂછે. લ્યો જોઈએ, ચાલો આનો યુઝ આવે. આપણે ચારસો પાંચ વિશે લખવાનું છે, તો ચારસો પાંચ બરાબર ત્રણ કેટલી વખત આવ્યા? એક બે ત્રણ ચાર વખત ત્રણ છે, તો લખી નાખો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક વખત પાંચ. તેથી ચારસો પાંચ બરાબર ત્રણ ની ચાર ઘાત ગુણ્યા પાંચ. રેડી? મળી ગયો તમારો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. પાંચસો ચાલીસ. મીંડું દેખાણું, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું કે સાહેબ બગડી બે વડે ભગાય. ચાલો તો પાંચસો ચાલીસ ને બે વડે ઈઝીલી આરામથી ભાગી શકાય છે, તો ભાગી નાખીએ. ચાલો બે વડે, તો બે વડે સત્યાવીસ દુ ચોપન ને પાછળ લાગે મીંડું એમનું એમ. ખબર પડી? ના ખબર પડી તો don't worry. પાંચસો ચાલીસ ને બે વડે ભાગીને ડટાવ બતાવતો છું મેં. ચાલો બે દુ ચાર, પાંચમાં ચાર જાય એક વધે, ઉપરથી ઉતાર્યા ચાર, સાત દુ ચૌદ, ચૌદ માં ચૌદ જાય ઝીરો ઝીરો, ઉપરથી ઉતાર્યો ઝીરો, ભાગનો ચાલ્યો એનો મૂક્યો ઝીરો. પાછળ ઝીરો મૂકવાનું ભૂલતા નહીં, ક્યારે ઝીરો મૂકવું જોઈએ તે જરાક જોઈ લેજો, બરાબર છે? અહીંયા સૌથી મોટી ભૂલ થવાની સંભાવના છે, સંભાવના રહેલી છે, સંભાવના નહીં સંભાવના. ઓકે, રેડી રાઈટ છે? ખબર પડે છે ભાઈ? અહીંયા ઝીરો મૂકવું પડે કારણ કે અહીંયા ભાગ નથી ચાલ્યો, બરાબર છે? જોઈએ ચાલો આગળ. ચલો હજી આપણે બસો સિત્તેર ભાગ્યા બે તો કરવાના થશે, કરી દઈએ. તો બસો સિત્તેર, સોરી એમને એમને એમને, ચાલો અહીંયા કરી દો. બસો સિત્તેર ભાગ્યા બે, તો બે એકા બે, એ બે માંથી બે જાય ઝીરો વધે, ઉપરથી ઉતાર્યા સાત, ત્રણ દુ છ રે, સાત માંથી છ જાય એક વધે, ઉપરથી ઉતારું ઝીરો, પાંચ દુ દસ, દસ માંથી દસ જાય ઝીરો ઝીરો વધે, તો કેટલા થઈ ગયા? એકસો ને પાંત્રીસ. તો ચાલો બસો સિત્તેર ભાગ્યા તમે કરશો બે, એટલે કેટલો જવાબ આવશે? એકસો પાંત્રીસ. અને એકસો પાંત્રીસ જો તમને યાદ રહી ગયું હોય, આપણે હમણાં અગાઉ ગયું, દેખાય એકસો પાંત્રીસ થી. તો આ બેઠે બેઠી સર ત્યાં ઉપાડી લેવાની હોય કે અહીંથી લાઈન જે છે બેઠે બેઠી મૂકી દેવાની. તો ત્રણ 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 પાંચ, એકસો પાંત્રીસ ને ત્રણ વડે ભાગો પિસ્તાલીસ ભાગ્યા ત્રણ પંદર ભાગ્યા ત્રણ પાંચ ભાગ્યા પાંચ એક. રેડી? ચાલો એકસો પાંત્રીસ ભાગ્યા કરીશું આપણે ત્રણ ને એકસો પાંત્રીસ ભાગ્યા ત્રણ એટલે પિસ્તાલીસ, પિસ્તાલીસ ભાગ્યા ત્રણ એટલે આવશે પંદર, પંદર ભાગ્યા ત્રણ કરશો એટલે આવશે પાંચ, અને પાંચ ભાગ્યા પાંચ કરશો એટલે આવશે જવાબ એક. રેડી? ચાલો તો જોતા જઈએ, લખતા જઈએ. પાંચસો ચાલીસ વિશે તો પાંચસો ચાલીસ બરાબર બે ની કેટલી, બે કેટલી વખત છે? બે વખત. તો બે ગુણ્યા બે ગુણ્યા એક બે અને ત્રણ વખત ત્રણ છે, તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ કેટલી વખત? એક વખત. જો હવે તમારે આવું ના લખવું હોય ને તમે ડાયરેક્ટ જવાબ લખો ને તો પણ ચાલે. કઈ રીતે ડાયરેક્ટ જવાબ જોઈ જવાનું. તેથી પાંચસો ચાલીસ બરાબર બે કેટલી વખત? બે વખત, તો બે ની બે ઘાત ગુણ્યા ત્રણ કેટલી વખત? એક બે ત્રણ વખત, તો ત્રણ ની ત્રણ ઘાત ગુણ્યા પાંચ એક વખત, તો પાંચ. રેડી? તો તમે જવાબ લખી શકો આ રીતે. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ. છત્રીસો. બહુ મજા આવશે ભાગાકાર કરવાની. જો છત્રીસો એટલે હાવ હેલી વસ્તુ છે. ચાલો પેલા તો છત્રીસો બે વડે ભગાય એટલે આખા ગામને ખબર છે. ખબર છે કે નહીં? હા સાહેબ ખબર છે. તો છત્રીસો ને બે વડે ભાગો, કેટલા વડે? બે વડે ભાગશો એટલે જવાબ આવશે અઢારસો. કેમ કે અઢાર દુ છત્રીસ, પાછળ બે મીંડા બેઠે બેઠા. અઢારસો ને અડધા કરો તો સાહેબ અઢારસો ને અડધા એટલે નવ, નવસો, સોરી અઢાર ને અડધા નવ એટલે અઢારસો ને અડધા નવસો. અઢારસો ભાગ્યા બે કરો એટલે નવસો. હવે નવસો ના અડધા નો આવડે આપણને તો નેવું ના અડધા તો આવડે ને. નેવું ના અડધા થઈ જાય પિસ્તાલીસ અને પાછળ એક મીંડું બેઠું તો ચારસો પચાસ. તો નવસો ભાગ્યા બે એટલે ચારસો પચાસ. સાહેબ ચારસો પચાસ ના અડધા અમને ડાયરેક્ટ નથી આવડતા, તો કાંઈ વાંધો નહીં. તો ચારસો ને પચાસ બે ભાગ પાડી દો. ચારસો ના અડધા બસો, પચાસ ના અડધા પચીસ, તો બસો ને પચીસ. રેડી? બે વડે ભાગશો એટલે કેટલો આવશે? બસો પચીસ. ચાલો હવે બે વડે ભગાય એમ છે? ના સાહેબ, એકમ નો અંક તો પાંચ છે એટલે હવે બે વડે ભગાય નહીં. તો હવે શેના વડે ભાગવાનું? ત્રણ વડે ટ્રાય કરવાની. તો બસો પચીસ, તો બે ને બે ચાર, ચાર ને પાંચ નવ. તો નવ છે એ કોના ઘડિયામાં આવે? ત્રણ ના ઘડિયામાં આવે. હા સાહેબ આવે. તો એને ત્રણ વડે ભાગી નાખો. ચાલો ભગાય છે ને ત્રણ વડે? હા, તો સાત તેરી એકવીસ, બાવીસ માંથી એકવીસ જાય એક વધે, એક ને પાંચ પંદર, તો પાંચ તેરી પંદર એટલે પંચોતેર. ઓકે, ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. સાત ને પાંચ નો સરવાળો બાર, ત્રણ ના ઘડિયામાં આવે બાર? હા સાહેબ આવે, તો ત્રણ વડે ભાગી નાખો. ચાલો ત્રણ વડે ભાગીએ તો ત્રણ દુ છ, સાત માંથી છ જાય એક વધે ને પાંચ, તો શું થઈ જશે? પચું પચું પચીસ, સોરી પાંચ તેરી પંદર, એક મિનિટ, ત્રણ વડે એટલે પાંચ, હા બરાબર, પાંચ તેરી પંદર. ઓકે, એટલે પાંચ જ આવશે. કેટલા આવશે ત્યાં? પાંચ. કેમ કે પચીસ તેરી પંચોતેર, કારણ કે પંચોતેર ભાગ્યા કેટલા કરશો? ત્રણ કરશો, તો ત્રણ દુ છ, સાત માંથી છ જાય એક વધે, ઉપરથી ઉતારો પાંચ, પાંચ તેરી પંદર, પંદર માં પંદર જાય ઝીરો ઝીરો. ઓકે, કારણ કે બસો પચીસ કોનો વર્ગ છે? તો સાહેબ બસો પચીસ પંદર નો વર્ગ છે. કોનો વર્ગ છે? પંદર નો. પંદર નો વર્ગ એટલે પાંચ તેરી પંદર નો વર્ગ, તો અહીંયા થાય પાંચ ની બે ઘાત ગુણ્યા ત્રણ ની બે ઘાત, આવું બધું આવશે જ. ઓકે, આવું થોડું ઘણું અમે શોર્ટકટ યુઝ કરતા એટલા માટે ખ્યાલ આવી છે. ચલો જોતા જઈએ આગળ. નેક્સ્ટ, પચીસ ને તો પાંચ વડે ભગાય, પચું પચું પચીસ, પાંચ એકા પાંચ. રેડી? જે વિદ્યાર્થીના બસો પચીસ ના અવયવ પાડ્યા મેં પંદર નો વર્ગ કરીને ના ખબર પડી હોય તો કોમેન્ટ કરજો, હું કોમેન્ટની અંદર સરસ મજાનું એક્સપ્લેનેશન આપીશ. બરાબર છે? ચાલો રેડી, જોતા જઈએ હવે. છત્રીસો, તો છત્રીસો બરાબર. હું ડાયરેક્ટ જવાબ લખું છું હવે, બરાબર છે? ડાયરેક્ટ જવાબ લખું છું, લાંબુ નથી કરતો. કે એક બે ત્રણ ચાર વખત બગડા છે, તો શું થશે? બે ની ચાર ઘાત ગુણ્યા એક બે, ત્રણ વખત બે છે, ત્રણ ની બે ઘાત ગુણ્યા એક બે, પાંચ વખત બે છે, તો પાંચ ની બે ઘાત. ચાલો આ થઈ ગયો તમારો જવાબ. રેડી? એકદમ ઈઝી છે, એકદમ મસ્ત છે, એકદમ મજાનું. જોતા જાઓ નેક્સ્ટ. અરે વાહ, પ્રશ્ન છ પહોંચી ગયા છીએ. પ્રશ્ન છ શું કહે છે કે સાદું રૂપ આપો. સાદું રૂપ આપો મતલબ આનો જવાબ તમે પૂરેપૂરો લખી નાખો કે અંકમાં સંખ્યામાં શું જવાબ આવે છે તે લખી દો. ચાલો આનો આપણે સાદું રૂપ આપતો જઈએ. પહેલો સવાલ, બે ગુણ્યા દસ ની ત્રણ ઘાત, તો બે બેઠે બેઠા દસ ની ત્રણ ઘાત નું વિસ્તરણ કરો તો શું થાય? દસ ની ત્રણ ઘાત નો અર્થ શું થાય? દસ ની ત્રણ ઘાત બરાબર દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, તો દસ દસ સો, સો ગુણ્યા દસ એટલે હજાર. રેડી? તો બે ગુણ્યા હજાર બરાબર શું જવાબ આવે? બે હજાર.
રેડી? ચાલો, ઓકે, આ થઈ ગયો જવાબ. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ બીજો દાખલો, સાતની બે ઘાત ગુણ્યા બે ની બે ઘાત. તો સાતની બે ઘાત એટલે શું થઈ જાય સાહેબ? સાતની બે ઘાત એટલે ઓગણપચાસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, અને બે ની બે ઘાત એટલે બે દુ ચાર, બરાબર. હવે શું કરવાનું? ઓગણપચાસ ગુણ્યા ચાર. તો ઓગણપચાસ ગુણ્યા ચાર કરવું એની કરતા હું તો આવું કરું છું કે ઓગણપચાસ ને છે ને એટલે હું એમ કહી દઉં પચાસ માઇનસ એક ગુણ્યા ચાર, એટલે મને ખબર પડી ગઈ પચાસ ચોક બસો, એક ચોક ચાર, બસો માંથી ચાર જાય એકસો છન્નું. રેડી? કેટલી મને ખબર પડી ગઈ કે પચાસ ને ચાર ગણા કરું તો બસો થાય, તો મેં એક એક કેટલી વખત ચાર વાર વધારે કર્યા તે ચાર બાદ કરી દો તો બસો માં ચાર જાય તો એકસો છન્નું. બાકી તમે નોર્મલ ગુણાકાર કરી શકો છો. ઓગણપચાસ ગુણ્યા ચાર, નવ ચોક છત્રીસ નો છકડો, વધી પડી ત્રણ, ચોકે ચોકે સોળ ને ત્રણ ઓગણીસ. રેડી? ચાલો, તો કેટલો જવાબ આવશે અહીંયા? એકસો ને છન્નું. ચાલો જવાબ. નેક્સ્ટ, બે ની ત્રણ ઘાત ગુણ્યા પાંચ. આખા ગામને આવડે. જો બે ની ત્રણ ઘાત, બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ. લ્યો આવું કરવાનું. હાવ બે ની ત્રણ ઘાત એટલે આઠ ગુણ્યા પાંચ. આઠ પંચા કોને નો આવડે હવે? હલો, આઠ પંચા નો આવડે ને મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તો હવે એમ કહું કે તમારે ઘડિયા પાકા કરી લેવા જોઈએ. એક થી તે પચીસ ના ઘડિયા તમને આવડવા જોઈએ. આવડશે ને? કરી લેવાના પાકા. અને ચાલો આઠ પંચા ચાલીસ, આ થઈ ગયો તમારો જવાબ. ચાલો નેક્સ્ટ, ત્રણ ગુણ્યા ચાર ની ચાર ઘાત. ત્રણ ગુણ્યા ચાર ની ચાર ઘાત જોઈએ. ચાલો તો ત્રણ ગુણ્યા ચાર ની ચાર ઘાત, તો ચાર ની ચાર ઘાત બરાબર ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, તો ચોકે ચોકે સોળ, સોળ ચોક ચોસઠ, ચોસઠ ચોક બસો છપ્પન. સાહેબ કેમ ખબર? જો મને એટલી ખબર પડે કે ચાર ને ચાર સોળ, ચોકે ચોકે સોળ થઈ ગયા, સોળ ચોક ચોસઠ, ચોસઠ ગુણ્યા ચાર કરવું ને એનો મતલબ એમ થાય ચોસઠ ગુણ્યા બે ગુણ્યા બે, તો ચોસઠ ના ડબલ એકસો અઠ્યાવીસ ને એકસો અઠ્યાવીસ ના ડબલ બસો છપ્પન. રેડી થાય છે? ના આવડે તો ગુણાકાર કરી લો. ચોસઠ ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ નો છકડો, વધી પડી એક, છ ચોક ચોવીસ ને પચીસ, એટલે કેટલો જવાબ આવે? બસો પચીસ, સોરી બસો છપ્પન.
અહીંયા પચીસ આવે, બરાબર? એટલે કેટલો થઈ જાય? ચાર ની ચાર ઘાત એટલે બસો છપ્પન. અને આ બસો છપ્પન ગુણ્યા ત્રણ કરવાના છે, યાદ છે ને? તો બસો છપ્પન ગુણ્યા ત્રણ હું ગુણાકાર સાથે જ કરતો જાઉં છું. છ તેરી અઢાર ના આઠ, વધી પડી એક, ત્રણ પંચા પંદર ને એક સોળ નો છગડો, વધી એક, ત્રણ દુ છ ને એક સાત, સાતસો અડસઠ. રેડી? ત્રણ ગુણ્યા બસો છપ્પન, બસો છપ્પન ગુણ્યા ત્રણ કરશો, બસો છપ્પન ગુણ્યા ત્રણ કરશો એટલે જવાબ કેટલો મળશે? સાતસો અડસઠ. હમણાં જ કર્યું આપણે, કે વાંધો છે કાંઈ આમાં? હવે વાંધો હોવો જોઈએ નહીં, રેડી ટુ ક્લિયર થવો જોઈએ માઇન્ડની અંદર એકદમ પરફેક્ટ. ઓકે, ચાલો જોતા જઈએ. નેક્સ્ટ પાંચમો દાખલો, ઝીરો ગુણ્યા દસ ની બે ઘાત. ઝીરો ગુણ્યા કોઈ પણ સંખ્યા હોય દુનિયાની, ઝીરો જવાબ આવે. એટલે આનું કાંઈ સોલ્યુશન કરવા ન જવાય, આનો જવાબ સીધો ઝીરો લખી દેવાય, બોક્સ બનાવી દેવાય, નીચે લખી દેવાય જવાબ. અને લખવો હોય તો લખી દેવાય કોઈ પણ સંખ્યાનો કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર, શૂન્ય સાથેનો ગુણાકાર શૂન્ય મળે. શું મળે? શૂન્ય મળે. રેડી? ચાલો છઠ્ઠો, પાંચ ની બે ઘાત ગુણ્યા ત્રણ ની ત્રણ ઘાત. પાંચ ની બે ઘાત ગુણ્યા ત્રણ ની ત્રણ ઘાત. તો પાંચ ની બે ઘાત એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ ગુણ્યા ત્રણ ની બે ઘાત એટલે ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. બરાબર છે? ત્રણ ની ત્રણ ઘાત નો અર્થ શું થાય? ત્રણ ની ત્રણ ઘાત બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. ચલો આપણે શું કરવાનું છે હવે? સત્યાવીસ ગુણ્યા પચીસ. ચાલો જોઈએ, ઝીરો, સાત દુ ચૌદ નો ચોગડો, વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, વત્તા પાંચ સત્તા પાંત્રીસ ના પાંચ, વધી પડી ત્રણ, પાંચ દુ દસ ને ત્રણ તેર. કર્યો સરવાળો પાંચ સાત છ, કેટલો જવાબ આવશે? છસો પંચોતેર. રેડી? ચાલો તો પચીસ ગુણ્યા સત્યાવીસ, આન્સર થઈ ગયો છસો પંચોતેર જવાબ. જોઈએ નેક્સ્ટ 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 દાખલો શું છે? બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણ ની બે ઘાત. બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણ ની બે ઘાત. હા, ઈઝી. બે ની ચાર ઘાત એટલે સેમ નથી આવડતું. જો બે ની ચાર ઘાત બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. ચાલો રેડી? ચાલો તો કેટલો આવે અહીંયા? સોળ.
બે ની ચાર ઘાત એટલે થઈ જશે સોળ, ત્રણ ની બે ઘાત એટલે નવ, ને સોળ નવ્વા, સોળ નવ્વા એકસો ચુમ્માલીસ. આ તો ઘડિયો આવડતો હોય તો એનું કામ બની જાય, ફટાફટ આન્સર લખી શકાય. ચલો નેક્સ્ટ જોઈએ આઠમો દાખલો. બહુ મજાનો છે, હાવ એકદમ રમકડું દાખલો છે. કેવો છે? હાવ રમકડું. કારણ કે જો આઠમો દાખલો, ત્રણ ની બે ઘાત ગુણ્યા દસ ની ચાર ઘાત, ત્રણ ની બે ઘાત એટલે નવ, બધાને ખબર હોય ત્રણ તેરી નવ, દસ ની ચાર ઘાત એટલે દસ હજાર, કારણ કે એક ની પાછળ કેટલા મીંડા લાગે? ચાર, એક બે ત્રણ ચાર, અને નવ ગુણ્યા દસ હજાર કરવા, કેટલા કરવાના? નવ ગુણ્યા દસ હજાર તો નેવું હજાર થઈ જાય. નવ ની પાછળ બીજા ચાર મીંડા લાગી જાય, એક બે ત્રણ ચાર. આન્સર, આન્સર એટલે કે જવાબ. ઓકે, રેડી, માઇન્ડની અંદર બેસી ગયું? જો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારી માટે એક સરસ મજાની વાત છે કે આપણી પાસે એક ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે. આ એપ્લિકેશન તમારે કરવાની છે ડાઉનલોડ, અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, જેમ કે ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયના swadhyay છે, સમજૂતી છે, સ્વ અધ્યયન પોથી. ના સ્વ અધ્યયન પોથીમાં એક અત્યારે આપણે નવું લઈને આવ્યા છીએ, સોપાન છે તમારા માટેનું solution book and P D F. Solution book and P D F તમારે જે જોઈએ તે તમને મળી જાય એમ છે. ક્યાંથી મળશે? તો આપણી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. અને હા, તમારે વોટ્સઅપમાં કોન્ટેક્ટ કરવો હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ આપણો વોટ્સઅપ નંબર છે. કયો નંબર છે? વોટ્સઅપ નંબર છે. આની અંદર તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર છે. એ સિવાય આપણે બનાવતા હોઈએ છીએ ઘણું બધું પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. અસાઇનમેન્ટ પણ ધ્યાન રાખવાનું, અસાઇનમેન્ટ તમારી માટે જ ઉપયોગી થાય તેવી બાબત છે. જ્યારે એક્ઝામ નજીક આવશે એ પહેલા પહેલા આપણે અસાઇનમેન્ટ લઈને આવવાના છીએ અને તમારી માટે જો લાઈવ લેક્ચર લાવવા હોય તો તે કોમેન્ટ સેક્શનની અંદર જાણ કરી દેજો, બરાબર છે. ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અરે વાહ, અહીંયા swadhyay અગિયાર પોઈન્ટ એક દાખલા નંબર પાંચ અને છ થાય છે પૂરા. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.